Navrat Devi ની આરાધના અને ઉત્સવનો સંગમ. Navratri ઉજવવા પાછળ એક પૌરાણિક કથા પણ જોડાયેલી છે. મહિષાસુર નામના એક રાક્ષસ દેવો અને મનુષ્યને ખૂબ જ કષ્ટ આપતો હતો. તેણે પોતાના સામર્થ્યને જોરે દેવતાઓનું બધું જ છીનવી લીધું હતું. દેવતાઓએ આવી સ્થિતિમાં નિસહાય અને ભયભીત બની ગયા હતા. દેવો બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની પાસે ગયા. તેમની વાત જાણીને દેવો મહિષાસુર પર કોપાયમાન થયા અને તેમના પુણ્ય પ્રકોપથી એક દેવી શક્તિનું નિર્માણ થયું. સૌએ દેવતાઓએ પોતાની શક્તિઓ અને શસ્ત્રો તે દેવીને આપ્યા. આમ આ દેવી મહાશક્તિ બન્યા અને તેમણે નવ દિવસ સુધી મહિષાસુર સાથે યુદ્ધ કર્યું અને તેને હણી નાખ્યો. આ રીતે આસુરી વૃત્તિઓને ડામી દેવી શક્તિનો મહિમા પ્રસ્થાપિત કરવામાં આવ્યો. ત્યારબાદ દેવો નિર્ભય બન્યા. એવું પણ કહેવાય છે કે શ્રી રામે રાવણ સામે યુદ્ધ કરતા પહેલા શક્તિની આરાધના કરી હતી અને આસુરી શક્તિ સામે વિજય મેળવ્યો હતો. માર્કંડ પુરાણમાં દુર્ગ સપ્તશીમાં શક્તિના ત્રણ સ્વરૂપો દર્શાવવામાં આવ્યા છે, જેમાં પ્રથમ ચરિત્રમાં મહાકાળી છે, જે શક્તિનું રૌદ્ર સ્વરૂપ છે. તેમાં રંગ શ્યામ છે અને તમો ગુણની અધિષ્ઠાત્રી છે. બીજા મહાલક્ષ્મી છે, જે ઈચ્છા શક્તિ અને રાજસી શક્તિ તથા રજોગુણની અધિષ્ઠાત્રી છે. ત્રીજામાં મહાસરસ્વતીનો ઉલ્લેખ થાય છે, જે શ્વેત રંગના અને સૌમ્ય સ્વરૂપના છે અને જ્ઞાન શક્તિ અને સતગુણની અધિષ્ઠાત્રી છે. ઋષિ વિશ્વામિત્રએ પણ શક્તિને મેળવવા માટે તપ કર્યું હતું અને ઇન્દ્રએ જેના સ્વર્ગમાં પ્રવેશનો ઇનકાર કર્યો હતો તેવા રાજા ત્રિશંકુ માટે નવ નવા સ્વર્ગની રચના કરવામાં આવી કરવા માટેની શક્તિ પ્રાપ્ત કરી હતી. આપણા ઋષિમુનિઓ પણ સતત તપમાં લીન રહેતા હતા. દેવાધિદેવ મહાદેવ પણ હંમેશા તપમાં મગ્ન રહેતા હતા. વાસ્તવમાં આ બધા દેવી શક્તિને પ્રાપ્ત કરવા માટેની જ શક્તિની આરાધના કરતા હતા. Navratri અને સામાજિક પાસું. Navratri એ ચોમાસા પછી આવતો તહેવાર છે. પ્રાચીન ખેતી પ્રધાન ભારતમાં આ સમયગાળા દરમિયાન ખેતરની ઉપજ પાકવાની તૈયારી હોય ત્યારે જ સર્જન અને વિસર્જનના પ્રતીક તરીકે દેવીનું અનુષ્ઠાન કરી તેમના ચરણોમાં ખેતીની ઉપજ ધરવાની પ્રથા છે. માટીના ગરબાનો ગોળા ગોળ આકાર, તેમાં છિદ્રો અને અંદર મૂકવામાં આવેલો દીવડો એ જીવનનું પ્રતીક છે. ગરબો એ માનવ ખોળિયાને મળેલી ઉપમા છે અને તેની અંદરનો ઉજાસ એ આત્મા છે. ગરબો ઘૂમવા માટે પણ ગોળાકાર જ પસંદ થાય છે. તેની પાછળ પણ ખગોળીય કારણો છે. પૃથ્વી પોતાની ધરી પર ગોળ ફરે છે. સમગ્ર સૂર્ય માળા સૂર્યને ફરતે ગોળ ફરે છે અને સૂર્ય અને સૂર્યમાળાના સહિતના સમગ્ર બ્રહ્માંડમાં ગોળ ઘૂમે છે. આમ ગોળાકાર ગતિથી ચોક્કસ ઉર્જા ઉત્પન્ન થાય અને ઉર્જા શક્તિ ગોળાકારની અંદર જ સંગ્રહાયેલી રહે, માટે જ નવરાત્રિનું પર્વ શક્તિની ભક્તિના પર્વ તરીકે ઓળખાય છે. દુર્ગા પૂજા. બંગાળમાં પણ Gujarat ની જેમ જ શક્તિ પૂજાનું વિશેષ મહત્વ છે. અહીં મોટા પંડાલો બનાવીને તેમાં મા દુર્ગાની વિશાળ મૂર્તિનું સ્થાપન અને પૂજન કરવામાં આવે છે. શક્તિના પ્રતીક દેવી પોતાના ખડગશાસ્ત્રથી મહિષાસુરને સંહાર કરી મહિષાસુર મર્દિની કહેવાયા. દુર્ગાના સાનિધ્યમાં આસન ગ્રહણ કરી દેવી લક્ષ્મી અને સરસ્વતીની પ્રતીક હોય છે. ગણેશજી હંમેશા વિઘ્નનો નાશ કરનાર શુભ દેવતા છે, જ્યારે કાર્તિકેય જીવનમાં વિનયના પ્રતીક છે. જો મહિષાસુર અન્યાય, અત્યાચાર અને અધર્મનું પ્રતીક છે, તો દુર્ગા શક્તિ ન્યાય અને અધર્મનું પ્રતિકારક છે. ગરબા અને તેના પ્રકાર. Navratri માં ગરબા રમવા માટે ઘણા પ્રકાર હોય છે. કેટલાક પ્રાચીન છે તો કેટલાક અર્વાચીન છે. આ ગરબામાં એક તાળી, બે તાળી, ત્રણ તાળી, દોઢિયું, પોપટિયું, હીચ, હુડો, ટીપ્પણી, સાદી પાંચ, સાદી સાત વગેરેનો સમાવેશ થાય છે. ગરબાની સાથે સાથે દાંડિયા પણ ખૂબ રમાય છે. જો કે આધુનિક ગરબાના સ્વરૂપમાં બધું જ વિસરાતું ગયું છે અને ઘોંઘાટિયા સંગીતની ધૂનમાં કોઈપણ પ્રકારના વિન વિનના ગરબા વગરનું ગાવાનું ચલણ વધી ગયું છે. માનતાના ગરબા. ગરબા કે ગરબા શબ્દ સંસ્કૃત શબ્દ ગર્ભદીપ કે ગર્ભદીપ પરથી આવ્યો છે, જેનો અર્થ થાય ગોળાકાર માટલું જેમાં છિદ્ર હોય અને કોઈની માનતા કે બાધા પૂરી થાય ત્યારે ગરબો કાઢવામાં આવે છે. સામાન્ય રીતે પહેલાં આવી માન્યતા દીકરાના જન્મની હતી, પરંતુ આજે ઈચ્છા કાર્ય પાર પડે તો તેની પણ માતાની માનતાનો ગરબો કાઢવામાં આવે છે. ગરબા માટીના, તાંબાના કે ચાંદીના હોય છે, જેમાં દીવો મૂકવામાં આવે અને સ્ત્રીઓ દ્વારા માથે ઉપાડીને માતાજીને ગોળ ગોળ ફરતા ગરબા કરવામાં આવે છે. કેટલીક જગ્યાએ ફૂલના ગરબા પણ નીકળે છે. તે સ્ત્રીઓ અને પુરુષો બંને માથે લઈને ફરતા હોય છે. Ahmedabad નજીકના કેટલાક ગામોમાં આજે પણ આ Navratri માં આવા ગરબા રમાતા હોય છે, પરંતુ દિવાળીના દિવસથી લઈને લાભ પાંચમ સુધી પણ માનતાના ગરબા અને ફૂલોના ગરબાનું મહત્વ જોવા મળે છે. તેને સામાન્ય રીતે માંડવી પણ કહેવામાં આવે છે. માંડવી એટલે માતાજીના એક પ્રકારનું મંદિર કે જેની ગોળ ફરતે ગરબા રમી શકાય. તો દર્શક મિત્રો, દેવીની આરાધના અને ઉત્સવનો સંગમ એટલે Navratri. આ Navratri માં માની આરાધના કરવાની, માની માની પૂજા કરવાની, શક્તિની આરાધના કરવાનું મહત્વ ખૂબ જ રહેલું છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.